મુખ્ય પરીક્ષા જે છે ગુજરાત જાહેર સેવા આયોગની ગુજરાત વહીવટી સેવા વર્ગ એક અને મુલકી સેવા વર્ગ એક બેની જે મુખ્ય પરીક્ષા છે એ મુખ્ય પરીક્ષા હજાર માર્ક્સની છે. આ મુખ્ય પરીક્ષા એટલે જેમાં લેખિત પરીક્ષા અને આપણું Interview બંનેના ભાગ બે ભાગ પડે છે. હવે મુખ્ય પરીક્ષામાં જે લેખિત ભાગ છે એના નવસો માર્ક્સ છે, જેમાં દોઢસો દોઢસો માર્ક્સના છ પેપરો છે. પહેલું પેપર આપણું ગુજરાતી ભાષાનું પેપર છે, એમાં વીસ માર્ક્સનું ગ્રામર હોય છે, વ્યાકરણ, અને બાકીના પ્રશ્નો આપણા કોમ્પ્રિહેન્શન, પત્ર, બીજા વિચાર વિસ્તાર, નિબંધ અને બધું હોય છે. બીજું પેપર આપણું અંગ્રેજી ભાષાનું પેપર છે કે જેની અંદર પણ વીસ માર્ક્સના ગ્રામર છે, પણ આ જે વીસ માર્ક્સનું ગ્રામર છે તે એમસીક્યુ છે અને બાકીના આપણે એમાંની જેમ જ કોમ્પ્રિહેન્શન, એસે અને બધું જે છે તે લેખિતવાળો ભાગ છે. એના પછી એક ત્રીજું પેપર આવે છે જે આ વખતે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ગુજરાત જાહેર સેવા આયોગના સિલેબસમાં એડ કરવામાં આવ્યું અને એ છે એસેનું પેપર, એટલે કે નિબંધનું પેપર. તમારે તમારા પેપરમાં દોઢસો માર્ક્સનું જે એસેનું પેપર છે એમાં પચાસ પચાસ માર્ક્સના ત્રણ નિબંધો લખવાના છે. હું એમ વિચારું છું કે આ પ્રશ્નને આપણે તો જ જસ્ટિસ આપી શકીએ જો આપણે એને ઇન્ક્લુડ કરવા પાછળનો હેતુ સમજીએ. આ જે હેતુ એ છે કે એક જે વહીવટી અધિકારી છે એની પાસે મલ્ટી ડાયમેન્શનલ નોલેજ હોવું જોઈએ. આજે કોઈ વ્યક્તિ જ્યારે એના ઉપર છ સાત પાના એક જ વિષય ઉપર લખે તો એના મલ્ટી ડાયમેન્શનલ નોલેજ આપણે એના લેખન ઉપરથી સો ટકા તારવી શકીએ. અને એના કારણે જેવી રીતે યુપીએસસીમાં નાઇન્ટીન એટીઝથી એસેનું પેપર છે અને એવી જ રીતે આપણે અહીંયા ગુજરાત જાહેર સેવા આયોગમાં આ વખતે દાસા સાહેબે જે ઇન્ક્લુડ કર્યું છે it is very appreciable stage અને એમાં લઈને આવે છે. એના પછી આપણી પાસે paper four, five and six એ જે ત્રણ પેપરો છે તે જનરલ સ્ટડીઝના છે, એટલે કે સામાન્ય અધ્યયનના, અને એમાં જનરલ જે પહેલાં ઓપ્શનલ રાખવામાં આવતો તે આ વખતે હટાવી દેવામાં આવ્યો હતો. અને જે પેપર વન છે એની અંદર આપણે હિસ્ટ્રી, કલ્ચર અને બધું છે. એવી જ રીતે respectively polity, economics, ethics, current affairs, science and technology, આ બધી જે વસ્તુઓ છે, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, આ બધી વસ્તુઓ આપણે ત્રણે ત્રણ પેપરોમાં છે અને આવી જ રીતે કંઈક છે. એના સિવાય દાખલા તરીકે શું પ્રિલિમ્સમાં પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને એથિક્સ નથી, તો આપણે એ મેન્સમાં આપણે એના માટે અલગથી વાંચવું પડે. સી, જે આપણે પ્રિલિમ્સમાં વાંચ્યું છે એ જ આપણે ફરીથી મેન્સમાં એ જ, ઇવન સિલેબસ પણ આપ જોશો તો સેમ જ છે. પરંતુ બીજી વસ્તુ શું છે, એમાંથી એમસીક્યુ નીકળશે અને આમાંથી તમારે ડિસ્ક્રિપ્ટિવ લખવાના છે. એટલે મેન્સ વખતે જે મુખ્ય વસ્તુ આપણે આપણે જ્યારે મેન્સની પરીક્ષાને બે ત્રણ મહિનાની વાર હોય ત્યારે આપણે મુખ્યત્વે વાંચવા ઉપર ધ્યાન આપતા હોઈએ છીએ, પણ પચાસ ટકા સમય તમારે લેખન ઉપર આપવાનો છે. આ જે વસ્તુ છે ને, લેખન કર્યા પછી પણ એનું ઇવેલ્યુએશન થતું રહે કે ના ભાઈ તમે અહીંયા કંઈક કર્યું છે, આવી રીતે પોઈન્ટ વાઇઝ લખો, એને અંડરલાઇન કરો, જ્યાં કોટેશન લખવાના છે તેને પણ પાછા અંડરલાઇન કરો. આ બધા જે સ્ટ્રેટેજિકલી પોઈન્ટ છે. આજ હું એક ઉદાહરણ આપું, દાખલા તરીકે ઓગણીસો સડસઠ સુધી હરિયાળી ક્રાંતિ ના આવી ત્યાં સુધી આપણે પોતાના લોકોને અનાજ નહોતા ખવડાવી શકતા, પણ આપણે કંઈક નવું લાવ્યા, ટેકનોલોજી લઈને આવ્યા અને આપણે પછી સ્વનિર્ભર બન્યા. એવી રીતે આમાં પણ આપણે કંઈક નવું કરવું પડશે, કંઈક નવું ઇનોવેશન લાવવું પડશે.
મને હજી યાદ છે કે છે ને મેં ચાર વાર યુપીએસસીની મેન્સ લખી છે અને બે વાર યુપીએસસીનું Interview આપ્યું છે. તો અમને જનરલી પેપરમાં એવું શીખવાડવામાં આવતું હતું કે તમારા જે મેન્સના પેપરો ચેક થાય છે, એ મેન્સના પેપરો ચેક કરતી વખતે જે એક્ઝામિનર છે એ તમને તો જ બીજા કરતાં વધારે માર્ક્સ આપશે જો તમે કંઈક બીજા કરતાં નવું, કંઈક અલગ અને કંઈક વિશેષ કર્યું છે. હવે આ નવું, વિશેષ અને કંઈક અલગ એ શું, એની જે ડેફિનેશન છે એ મેન્સનો મુખ્ય ભાગ છે. એનું બીજું પણ ભાગ છે કે મુખ્ય જે હજાર માર્ક્સની પરીક્ષા છે, સો માર્ક્સનો પર્સનાલિટી ટેસ્ટ એટલે કે આપણે Interview અને નવસો માર્ક્સ જે આ છે, તો એની અંદર મુખ્ય પરીક્ષામાં વધારેમાં વધારે માર્ક્સ લાવવા માટે આપણે વધારે પ્રયાસ કરવાના છે. તો એના માટે આપણે કંઈક આવું આવું આન્સર રાઇટિંગ, વધારે વિચારવું, ગ્રુપ ડિસ્કશન, ફ્રેન્ડ સાથેના બધું ભેગું થઈને આપણે કરવાની જરૂર છે. આપે મુખ્ય પ્રશ્ન, મુખ્ય પરીક્ષામાં કોઈ એક પ્રશ્નની વાત કરી. હવે દાખલા તરીકે હું પેપર જે જીએસનું પેપર વન છે એમાં એક પ્રશ્ન પૂછાયો હતો કે વૈશ્વિકીકરણના પડકારો તેમજ ભારતમાં તેની સમાજ અને અર્થતંત્ર ઉપર અસર સમજાવો. આ જે પ્રશ્ન છે એનો જો જવાબ લખવો હોય, હવે મેન્સમાં આન્સર રાઇટિંગની એક અલગ સ્કિલ છે, એ સ્કિલ માટે મારે બે ત્રણ વસ્તુ કહેવી છે. આપ આનો જવાબ આપતા પહેલાં જ્યારે તમે મેન્સમાં જવાબ લખ મેં બેઠા છો ત્યારે સૌથી પહેલાં જે જીએસના તમારી પાસે ક્વેશ્ચન આવે છે તો એ હવેના જીએસના પ્રશ્નો એક બે લીટીના નહીં હોય, એ ત્રણ ચાર લીટીના હશે. એટલે સૌથી પહેલાં એને ત્રણ ચાર ભાગમાં વિભાજિત કરો. એ ત્રણ ચાર ભાગમાં વિભાજિત કરવા માટે તમારે એને પહેલાં ત્રણ ચાર અંડરમાં અંડરલાઇન કરવી પડશે. એના પછી એ ત્રણ ચાર ભાગમાં વિભાજિત કર્યા પછી બ્રેઇનસ્ટોર્મ કરવાનું છે તમારે કે હવે દાખલા તરીકે આમાં પહેલાં કીધું છે વૈશ્વિકરણના પડકારો, તો મારે વૈશ્વિકરણના પડકારો વિશે વિચારવાનું છે. પછી એની સમાજ અને અર્થતંત્ર ઉપર અસર, એટલે મારો જે પ્રશ્ન છે ત્રણ ભાગમાં વિભાજિત થયો. પહેલો છે વૈશ્વિકરણના પડકારો અને એના પછીનો જે છે તે એની સમાજ અને અર્થતંત્ર ઉપરની અસર. ઓકે, તો આ પહેલા ત્રણ ભાગ પર વિભાજિત થઈ ગયો. હવે બીજી એક વસ્તુ, મેન્સમાં ફક્ત સમાજ એના જે પડકારો છે એ લખવાથી જ તમને માર્ક્સ નહીં મળે, પરંતુ એ પડકારો આમાં સામાજિક વૈશ્વિકીકરણ બહુ મોટી વસ્તુ છે, તો એના સમાજ પર પડકારો, એના અર્થતંત્ર પર પડકારો, એના રાજનીતિ પરના પડકારો, એના વિદેશ સંબંધો પર પડકારો, એના પડોશી દેશો સાથેના સંબંધો, એના પર્યાવરણ પરના પડકારો. તમને ખ્યાલ આવે છે? આ જે વસ્તુ છે તે છે મુખ્ય વસ્તુ. તમારે જો ટોપ ટ્વેન્ટી ફાઈવમાં કે ટોપ થર્ટીમાં જો રેન્ક લાવવો હોય તો આજે મેં તમને શબ્દો કીધા ને કે પડકારો જે છે એ ફક્ત તમે સામાજિક અને આર્થિક સુધી સીમિત ના રહી શકો. અને આ છે મલ્ટી ડાયમેન્શનલ નોલેજ. ને હવે કેમ કેમ GPSC કે પછી યુપીએસસી તમારી પાસે મલ્ટી ડાયમેન્શનલ આન્સરની આશા રાખે છે? એટલા માટે દાખલા તરીકે તમારે ત્યાં પૂર આવે છે, તમે એક ડેપ્યુટી કલેક્ટર કે આઈએએસ છો અને પૂર આવે છે, તો પૂર આવતી વખતે તમારે ઘણો બધો વિચાર કરવાનો છે. આનો પર્યાવરણ પર પ્રભાવ, તમારે ઘણા લોકોને ઇવેક્યુએટ કરવાના છે, સંપત્તિ, તમારે ડિઝાસ્ટર મેનેજમેન્ટનું પણ ધ્યાન રાખવાનું છે. આ બધું તમે એક સાથે ક્યારે વિચારી શકો કે જ્યારે તમારો એ દિમાગ જે છે એ પ્રકારનું પહેલાંથી જ કેળવાયેલું હોય, અને એપ્ટિટ્યૂડ કહેવાય, બરાબર છે, જે તમે કર્યું. હવે આપણે પાછા પ્રશ્ન પર આવીએ. આ જે પ્રશ્ન છે એમાં મેં પહેલાં હવે મેન્સનો જે આન્સર રાઇટિંગ છે આપણને એમણે બસો શબ્દોની અંદર લખવાનું કીધું છે. મેં પહેલાં ત્રણ ભાગમાં વિભાજિત કર્યું, પરંતુ ત્રણ ભાગમાં વિભાજિત કર્યું એટલે મારે ફક્ત ત્રણ ભાગમાં જ નથી લખવાનું. શરૂઆતમાં હું વૈશ્વિકીકરણની વ્યાખ્યા કે કોઈ ડેટા સાથે એનું ઇન્ટ્રોડક્શન શરૂઆત કરીશ. તો હું પહેલાં એમ લખીશ કે વૈશ્વિકીકરણ એટલે મૂડી, માનવ શ્રમ, પછી ટેકનોલોજી, એ બધાનું વિવિધ દેશો વચ્ચે મુક્ત હેરફેર. આ એની સિમ્પલ વ્યાખ્યા. હવે શું, જ્યારે તમે મેન્સમાં લખતા હો ને ત્યારે બુકમાં લખાયેલું અને ફક્ત ગોખેલું જે વસ્તુ છે ને એ જો તમે લખશો તો એના માર્ક્સ નથી મળતા, પરંતુ એને તમે શું સમજ્યા, એને તમે કેટલી પચાવી, એ જે વસ્તુ છે ને એ તમારે લખવાની. એટલે તમારે તમારા શબ્દોમાં લખવાની છે. ઘણીવાર લોકો એવી ફરિયાદ કરતા હોય છે કે યાર મેં તો બુકમાં લખેલું એવું બેઠામાં બેઠું છાપી કાઢ્યું, પણ છતાંય માર્ક્સ નથી આવતા. તો કેમ નથી આવતા? કારણ કે we don't want સ્પૂન્ડ, જેમણે છે ને ફક્ત પેલા એમ કહેવાય રટેલા પોપટ જે હોય એ અમારે નથી જોતા. અમારે જે જોઈએ છે તે પોતે વિચારનારો વ્યક્તિ, અને વિચારનારા વ્યક્તિને આવી રીતે આપણે લાવી શકીએ. તો આપણે તમે તમારી ભાષામાં ઇન્ટ્રોડક્શન લખો. હવે પોઈન્ટ વાઇઝ જો લખીએ ને તો વધારે માર્ક્સ આવે છે, એ મેં નોટ કર્યું. અને ઇવન મને જો જીએસમાં મારા લેખિત પરીક્ષામાં ઘણા સારા માર્ક્સ, એટલે હું આપને કહી શકું પોઈન્ટ વાઇઝ જો લખીશું તો વધારે આવશે. તો હું શું કરીશ, પહેલાં હું બે લાઇનમાં એનું ઇન્ટ્રોડક્શન લખીશ, પછી હું એમ લખીશ કે પડકારો, એમ પડકારો કરીને પછી હું એક બે ત્રણ ચાર એમ પોઈન્ટ વાઇઝ લખી. પહેલાં આર્થિક પડકારો, સામાજિક પડકારો, પર્યાવરણ પ્રકારના પડકારો, પછી છે ને વિદેશી સંબંધો પરના પડકારો, સમાજ પરના પડકારો, બરાબર છે. આવી રીતે હું પાંચ છ પોઈન્ટ બનાવીશ. પછી બીજો એની અસરો લખવાની છે. તો સમાજ પર અસર, બરાબર છે. હવે સમાજ એટલે ફક્ત નારી નથી, સમાજ એટલે ફક્ત જાતિ વ્યવસ્થા નથી, સમાજ એટલે ફક્ત ધર્મ નથી, બરાબર છે. સમાજની અંદર પણ અત્યારે સંસ્કૃતિની ટેકનોલોજીને બધું પણ આવે છે, તો હું એના પણ અલગ અલગ ભાગ પાડીશ. અને એના પછી અર્થતંત્ર પર, તો અર્થતંત્ર જે છે એના પાછળ ત્રણ ભાગ પડે છે, કૃષિ, સેવા અને ઉદ્યોગ. તો એ ત્રણે ત્રણ ઉપર, પછી વિદેશ વેપાર ઉપર શું પ્રભાવ પડશે તે, આ બધું કરીને હું એના ત્રણ ભાગની અંદર પણ કેટલા મેં ભાગ પાડ્યા તમે જોયું. અને પછી છેલ્લે એનું કન્ક્લુઝન. તમે એક વહીવટી અધિકારી તરીકે તમારા દરેક સમસ્યા ઉપર તમારો એક વ્યૂ હોવો જોઈએ, અને જે બીજા મોટા પ્રશ્નો છે એના ઉપર તમારે એક વ્યૂ આપવાનો છે. તો આ વ્યૂ શું છે? વ્યૂ એ વસ્તુ છે કે દાખલા તરીકે વૈશ્વિકરણ છે, ભારત એક વિકાસશીલ દેશ છે અને વૈશ્વિકરણના એના જે લાભો છે, આપણે સમાવેશી વિકાસ તરફ જવાનું છે, સંપોષિત એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તરફ જવાનું છે. તો આ વિકાસ તો જ મળશે જો વૈશ્વિકરણના લાભ આપણો જે છેવાડાનો માનવી છે, એટલે કે જો ગુજરાતની વાત કરીએ તો મારો વલસાડનો કપરાડાવાળો અને મારો કચ્છનો નખત્રાણાવાળો, એને એના લાભ મળે, અને આ બાજુ નાગાલેન્ડના, આ બાજુ પોરબંદર અને ઉપર શ્રીનગર ને નીચે કન્યાકુમારી સુધી જો લાભ મળે તો એ સાચા વૈશ્વિકરણના લાભો કહેવાય. તો આ જે સમાન વહેંચણી છે એ થાય, અને હું બે લીટીમાં લઈશ કે લોકો સુધી પહોંચે તો એને સાચો વૈશ્વિકરણના લાભ પહોંચ્યા છે એમ કહેવાશે. હવે આ થયું હું કઈ રીતે લખું, પણ લોકો કઈ રીતે લખતા હોય છે? લોકો પડકારો એટલે પેરેગ્રાફમાં પડકારો વાઇઝ લખી નાખશે, પછી સમાજ અને અર્થતંત્રની પણ પેરેગ્રાફ વાઇઝ લખી નાખશે. આપણે એને થાળી પીરસીને આપવાની છે પરીક્ષકને, ભાઈ તું જો અને જો પોઈન્ટ વાઇઝ મેં તને કરીને આપ્યું છે, હવે તારે ફક્ત માર્ક્સ જ મૂકવાના બાકી છે. તો આવી રીતે જો કંઈક લખીએ તો સારા માર્ક્સ આવી શકે.